મહેસાણાના નાગલપુર ખાતે મોહસીને આઝમ મિશન દ્વારા ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાયો. સૈયદ હસન અસ્કરી મિયાંગ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ સમૂહ લગ્નોત્સવમાં રામજી મંદિર, નાગલપુરના મહંત શ્રી ગોપાલપુરીએ હાજરી આપવાથી કોમી એકતાના દ્રશ્યો સર્જાયા હતા. મહેસાણાના સૌ ઉલમાએ કિરામની ઉપસ્થિતિમાં યોજાયેલ આ સમૂહ લગ્નોત્સવમાં ત્રેવીસ જોડાઓના સમૂહ નિકાહ પડાવવામાં આવ્યા હતા, જેનો ખુતબો સ્વયં સૈયદ હસન અસ્કરી મિયાંગે પઢાવ્યો હતો. નાગલપુર ખાતે યોજાયેલ સમૂહ લગ્નોત્સવ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોમાં સામાજિક અગ્રણી મનુભાઈ ચોકસી, બારહગામ ગુજરાત સિપાઈ સમાજના પ્રમુખ વજીરખાન પઠાણ, પૂર્વ સાંસદ જુગલભાઈ લોખંડવાલા, પાલિકા પ્રમુખ શ્રી ડોક્ટર મિહિરભાઈ પટેલ, સ્થાનિક અગ્રણી અંબાલાલભાઈ પટેલ, જીઆઈડીસીના પ્રમુખ શ્રી જી કે પટેલ, ખોડિયાર ગ્રુપવાળા કાંતિલાલભાઈ પટેલ, પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખ મહમ્મદઅલી પઠાણ, કોંગ્રેસના અગ્રણી મુજમ્મિલખાન પઠાણ, ફોરેસ્ટ ઓફિસર ઇમરાનખાન બહેલીમ, એઆઈએમઆઈએમના સહમંત્રી બાબાખાન બાબી, સામાજિક અગ્રણી ઉસ્માનભાઈ મિસ્ત્રી, અબ્બાસભાઈ સેતા, જાવેદભાઈ નાંદોલિયા, લિયાકતખાન પઠાણ ઉર્ફ કાલુભાઈ દેદિયાસણવાળા, મુસ્તાકભાઈ એલઆઈસીવાળા, એડવોકેટ એમ કે પઠાણ, ડોક્ટર જઈદ મેમણ, પીએસઆઈ રજાકભાઈ કુરેશી, પત્રકાર શ્રી વહાબભાઈ શેખ અને અબ્દુલ્લાખાન બાબી સહિત સ્થાનિક નગરસેવકો સાથે સમાજના અગ્રણીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી તથા સાથે સમારંભમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમારંભ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે ખૂબ જ મદદરૂપ થયો. આવા ઉપક્રમો દ્વારા સમાજમાં સમાનતા અને ભાઈચારાને પ્રોત્સાહન મળે છે. આ ઉપરાંત આ સમારંભમાં યુવા પેઢીને લગ્નજીવનના મહત્વ અને સંસ્કારોનું જતન કરવા માટે પ્રેરણા આપવામાં આવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન મૌલાના ગુલામ મુર્તુઝા સાહેબે કર્યું હતું. અહીંના સમાચાર સમાપ્ત થાય છે. આપની યુટ્યુબ ચેનલ મૂવમેન્ટ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ અને સમાચારના વિડીયોને લાઇક કરવાની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આસપાસ બનતી ઘટનાઓની અપડેટ આપવા તેમજ આપના સામાજિક, ધાર્મિક, રાજકીય અને સંસ્થાના કાર્યક્રમોના સમાચાર લોકો સુધી પહોંચાડવા માંગતા હોવ તો અમારા આઠ આઠ છ છ શૂન્ય સાત સાત એક સાત ત્રણ નંબર ઉપરનો સંપર્ક કરો. હું છું તંત્રી શ્રી અબ્દુલ્લા ખાન બાબીનો ન્યૂઝ એડિટર અને આપ જોઈ રહ્યા છો મૂવમેન્ટ ઓફ ઇન્ડિયા ન્યૂઝ નેટવર્કનો ડિજિટલ વર્ઝન.